મેશી ફરગયુશન બસો એકતાલીસ ડીઆઈ મિત્રો પીડી મોડલ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ ટ્રેક્ટરની વાત કરું તો બે હજાર અને તેરના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટાયરની વાત કરું તો તમને એવરેજ મિત્રો મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર તમને જોવા મળશે. બાકી એકદમ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર સાથે છેડછાડ કરવામાં આવેલ નથી, એટલે કે કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે મિત્રો, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં. ટ્રેક્ટર તમને વન ઓનર જોવા મળશે મિત્રો. વાયરિંગ પણ તમને આખા ટ્રેક્ટરમાં ક્યાંય પણ કાપેલું જોવા નહીં મળે, એકદમ કમ્પ્લીટ વાયરિંગ છે. હવે આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો બે હજાર તેરનું મોડેલ છે અને તમને વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. અને હવે કિંમતની વાત કરું તો બે લાખ અને એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, તમને કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ ત્યાં પણ જઈ પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. એ પહેલાં મિત્રો ટ્રેક્ટરના માલિકને કોલ કરી લેજો. હું તમને વિડીયોની નીચે ટાઇટલ ઉપર નંબર મળી જશે ત્રેસઠ પાંચ તેતાલીસવાળા. હવે આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો મિત્રો તાલુકો છે જામખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને પ્રોપર તમને જામખંભાળિયામાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર તમને ત્રેસઠ પાંચ તેતાલીસવાળા નંબર મળી જશે, કોલ કરી ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.